ખાડી વિસ્તાર આવેલા છે. દરિયાને આગળ આવતા રોકવા તેમજ દરિયાઈ જીવસૃષ્ટિ માટે ખૂબ ઉપયોગી ગણાતા ચેરના વૃક્ષોનું વાવેતર મરીન નેશનલ પાર્ક જામનગર દ્વારા કરવામાં આવ્યા છે. વર્ષોના પ્રયાસો બાદ આજે આ વિસ્તારના દરિયાકાંઠે, ટાપુઓ પર તેમજ ખાડી વિસ્તારમાં લીલા જંગલો સ્થાપિત થયા છે. આ વિસ્તારની વાત કરીએ તો દેવભૂમિ દ્વારકા, જામનગર અને રાજકોટ, મોરબી ચાર જિલ્લાના વિસ્તારમાં આવેલા દરિયાકાંઠાને સુરક્ષાની સાંકળ આપવાનો સફળ પ્રયાસ ચેરના જંગલો દ્વારા થયો છે. 1985 કુલ 492 ચોરસ કિલોમીટરના વિસ્તાર પૈકી માત્ર 33 ચોરસ કિલોમીટરમાં ચેરના વૃક્ષો અસ્તિત્વમાં હતા. જે બાદ વન વિભાગના મરીન નેશનલ પાર્ક દ્વારા ચેરનું વાવેતર કરીને હાલ 231.26 ચોરસ કિલોમીટરના વિસ્તારમાં ચેરના જંગલો છવાયેલા છે. છેલ્લા 2 વર્ષમાં 1.76 ચોરસ કિલોમીટરના વિસ્તારમાં ચેરના વૃક્ષો વધ્યા છે. દરિયાકાંઠાના વિસ્તારોમાં વન વિભાગ દ્વારા ચેરના વૃક્ષોની વાવેતર કર્યું, જેનાથી અનેક પ્રકારે ફાયદાકારક સાબિત થયા છે. સૌરાષ્ટ્રના ઓખાથી નવલખી સુધીના દરિયા વિસ્તારમાં ચેર વૃક્ષોના જંગલોને જોવા મળે છે. જામનગર મરીન નેશનલ પાર્ક દ્વારા દરિયા વિસ્તારના સંરક્ષણ માટે કરતા અનેક પ્રયાસો પૈકી એક સફળ પ્રયાસ સ્વરૂપે ચેરના જંગલો અસ્તિત્વમાં આવ્યા છે. ચેરના વૃક્ષોથી ફૂલ ફળ મળતા નથી, પરંતુ તેના કારણે પર્યાવરણ બચાવવા માટે તેમજ અનેક પ્રકારે ઉપયોગી થતા હોય છે. જેના લાભની વાત કરીએ તો તે વાવાઝોડા કે સુનામી વખતે દરિયાઈ મોજા સામે દિવાલની કામ કરે છે, જેને પર્યાવરણ બચાવવા માટેના સૈનિક ગણાવવામાં આવે છે. ચેરના વૃક્ષો ખારાશનું શોષણ કરે છે, તેથી દરિયાકાંઠાના વિસ્તારોમાં ખેતરોની ફળદ્રુપતા વધે છે અને જમીનના તળના પાણીની ખારાશ ઓછી થતાં હવે ટાપુઓ પર ખેતી શક્ય બની છે. દરિયાને આગળ આવતા રોકે છે.
ये हमारे जामनगर और गुजरात के लिए गौरव की बात है और सबसे ज़्यादा इधर ही दिखने को ये मिल रहा है। और इसमें जो भारत में 70 के आसपास से ये मैंग्रोव की वेराइटीज है, ज़्यादा सबसे ज़्यादा भारत में ही दिखती है। और मैं बोलूँगा कि गुजरात में लगभग 6 जात की ये किस्म की ये मैंग्रोव की वेराइटी मिलती है। उसमें राइजोफोरा, एविसीनिया, ट्रगल, ये सब मिलता है। तो इकोसिस्टम के लिए, समुद्र के लिए ये बढ़िया काम करता है।
જમીનનું ધોવાણ અટકાવે છે. ચેરના જંગલ વિશિષ્ટ પ્રકારની જૈવિક વૈવિધ્યતાને સંરક્ષિત કરે છે. દરિયા વિસ્તારમાં કાર્બન ડાયોક્સાઇડનું શોષણ કરે છે. ચેરના જંગલો વિવિધ જાતિની માછલીઓ માટે પ્રજનન અને ખોરાક તેમજ પક્ષીઓ માટે આશ્રય સ્થાનો પૂરા પાડે છે. વાડીનાર નજીક આવેલા નરારા પાસે ચેરના વિશાળ જંગલોના કારણે વાડીનાર તથા આસપાસના ગામનો અનેક પ્રકારે ફાયદાકારક સાબિત થયા છે.
જેમાં દરિયાઈ જીવસૃષ્ટિ અને દેશ વિદેશના પક્ષીઓ અહીં આવતા અનેક પ્રવાસીઓને આકર્ષે છે, જેના કારણે પ્રવાસન સ્થળ તરીકે વિકસતા આસપાસના ગામને રોજગારીની તકો વધી છે. વર્ષોના કરેલા પ્રયાસોના સ્વરૂપે આજે કચ્છના અખાતમાં ચેરના જંગલની લીલી સાંકળ જોવા મળે છે, જે અનેક પ્રકારે ફાયદાકારક સાબિત થઈ રહી છે, જેના વાવેતર, જતન, સંરક્ષણ માટે મરીન નેશનલ પાર્કની ટીમ મહેનતનો રંગ દેખાય.